Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે એકદમ બજાર જેવો જ ક્રીમી અને ટેસ્ટી pineapple નો આઇસક્રીમ, જે તમે જોઈ જ શકો છો અહીંયા કેટલો પરફેક્ટ બન્યો છે. જો તમે એકવાર ઘરે આ રીતે ફ્રેશ pineapple નો યુઝ કરીને આ આઇસક્રીમ બનાવવાનું શીખી જશો તો હું ગેરંટી આપું છું કે બજારનો આઇસક્રીમ તો તમે ભૂલી જ જશો. ઘરે બનાવેલો આઇસક્રીમ બજારની કમ્પેરમાં સસ્તો તો હોય જ છે અને હાઇજેનિક પણ હોય છે. તો ચલો આ ટેસ્ટી pineapple આઇસક્રીમ કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણને જોઈશે fresh pineapple. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલી આ રીતની pineapple ની સ્લાઇસ લઈ લીધી છે, જે માર્કેટથી હું કપાવીને જ લાવી હતી. હવે આપણે નાના ટુકડામાં એને સમારી લેવાનું છે. ઘરે આવીને આ pineapple ની સ્લાઇસને મેં વેઇટ સ્કેલમાં માપી તો એ 300 ગ્રામ જેટલી સ્લાઇસ થઈ છે. તો એને એક વખત પહેલાં બરાબર આપણે ધોઈ લેવાની છે, એ પછી આપણે એને ઝીણા ટુકડામાં સમારી લઈશું. અને જે pineapple નો સેન્ટરવાળો વચ્ચેનો ભાગ છે, કડક ભાગ, એને પણ આપણે વેસ્ટ નહીં કરીએ, એને પણ આપણે સાથે જ કાપી લઈશું. તો અહીંયા બધા જ pineapple ને મેં રફલી કટ કરી લીધું છે. હવે આપણે એક મિક્સર જારની અંદર એને એડ કરીને પીસી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે પાણી વગર જ આપણે એને પીસવાનું છે અને થોડું ગગરું રહે એ રીતનું અહીંયા એને હું પીસવાની છું. તમે જો એકદમ બારીક પેસ્ટ કરી દેશો તો પણ ચાલી જશે, પણ હું થોડું ગગરું રાખીશ એને. તો અહીંયા તમે જોઈ શકો છો pineapple ને મેં થોડું અધકચરું રહે એ રીતનું ક્રશ કરી લીધું છે, જેથી આની અંદર થોડા થોડા ચંક્સ પણ તમે જોઈ શકો છો દેખાય છે. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ખાંડ ઉમેરીશું. ગ્રામમાં જોશો તો 150 ગ્રામ જેટલી આ ખાંડ છે. જેટલું આપણે pineapple લીધું હોય એની અડધી આપણે ખાંડ લેવાની છે. 300 ગ્રામ pineapple ની સામે 150 ગ્રામ ખાંડ લીધી છે. હવે આપણે જે pineapple ક્રશ કરીને રાખ્યું હતું એ એમાં એડ કરી દઈશું. આજે આપણે આ આઈસ્ક્રીમ pineapple ક્રશ બનાવીને બનાવીશું. તો આ ક્રશને તમે આ રીતે બનાવીને ફ્રીઝરમાં રાખીને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ આઈસ્ક્રીમ, કેક, પેસ્ટ્રી, શ્રીખંડ, મઠો કંઈ પણ બનાવવું હોય તો તમે આરામથી એને ફટાફટ બનાવી શકો છો. તો બરાબર એને મિક્સ કરી લેવાનું છે. ખાંડ પણ ઉમેરી છે, એનું પણ પાણી નીકળશે એટલે આ મિશ્રણ હજી પતલું થશે. તો હવે આપણે એની અંદર એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન જેટલું pineapple નું એસેન્સ. જો તમારી પાસે pineapple નું એસેન્સ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ જો ઉમેરશો તો એનો જે ક્રશનો ટેસ્ટ છે બિલકુલ બજારમાં મળે છે એવો જ pineapple ક્રશ જેવો આવશે. એક ચપટી આપણે એમાં લેમન યલો ફૂડ કલર ઉમેરીશું. કલર પણ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમે કલર પણ એનો નેચરલ રાખી શકો છો. હવે બરાબર એને મિક્સ કરી લઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 3થી 4 મિનિટ માટે આને કૂક કરવાનું છે. આ ક્રશને વધારે લાંબો સમય માટે ટકાવવા માટે આપણે એમાં હજી એક પ્રિઝર્વેટિવ પણ એમાં એડ કરવાનું છે અને એ છે લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ. 2 ચપટી જેટલા આપણે એમાં લીંબુના ફૂલ ઉમેરીશું. આનાથી જ્યારે આપણે આ pineapple ક્રશને ફ્રીઝરમાં સ્ટોર કરીશું તો એમાં આઈસ ક્રિસ્ટલ નહીં જામે, એટલે કે એ ક્રશ આપણો બરફની જેમ જામી નહીં જાય. જો લીંબુના ફૂલ ના હોય તો તમે અડધી ચમચી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો, પણ જો લીંબુના ફૂલ ઉમેરશો તો વધારે સારું રહેશે.
તો અહીંયા 3થી 4 મિનિટ આને મેં કૂક કર્યું છે. પછી તમે જોઈ શકો છો આપણો pineapple ક્રશ રેડી થઈ ગયો છે. સરસ આ ગાળો થઈ ગયો છે. તો ગેસ બંધ કરીને એને આપણે ઠંડો કરી લઈએ અને ઠંડો થઈ જાય પછી એને આપણે સર્વ કરી લઈશું. કાચની બોટલમાં ભરીને તમે 1 વર્ષ સુધી આને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો હવે આપણે તો એ માટે આપણે એક બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ઠંડી વ્હિપિંગ cream ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે, આ વ્હિપિંગ cream રૂમ ટેમ્પરેચરની ના હોવી જોઈએ, ઠંડી જ લેવાની છે. હવે ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી 2થી 3 મિનિટ આપણે એને વ્હીપ કરવાનું છે, જેથી આપણું જે cream છે એ સોફ્ટ પીક ફોર્મમાં આવી જાય. તો અહીંયા બસ 2 જ મિનિટ ફેંટ્યા પછી તમે જોઈ શકો છો આપણી cream અહીંયા સરસ ગાઢી થઈ ગઈ છે, એટલે કે સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે pineapple ક્રશ બનાવ્યો હતો એ 1/4 કપ જેટલો એડ કરીશું. તો હવે આપણે એની અંદર ટીન pineapple ચંક્સ એડ કરવાના છે. આ કાચું pineapple નથી, ખાંડમાં કૂક કરેલું ટીન pineapple છે. એની રેસીપી પણ મેં શેર કરેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ. 1/4 ટીસ્પૂન આપણે એમાં pineapple એસેન્સ એડ કરીશું, કારણ કે pineapple આઇસક્રીમ છે એટલે એસેન્સ એડ કરવો ખૂબ જ જરૂરી છે. જો આ એસેન્સ ના હોય તો તમે ice cream એસેન્સ પણ ઉમેરી શકો છો. તો બસ 1/4 ટીસ્પૂન એમાં એસેન્સ એડ કર્યું છે. અડધી ચમચી લેમન યલો ફૂડ કલર ઉમેરીશું. અહીંયા મેં લિક્વિડ કલર લીધો છે, તમે પાવડર ફોર્મમાં પણ કલર લઈ શકો છો. હવે બસ 30 સેકન્ડ માટે આપણે એને મિક્સ કરવાનું છે. વધારે એને હવે ફેંટવાની જરૂર નથી, બસ બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલું 30 સેકન્ડ એટલે કે અડધી મિનિટ એને ફેરવી લઈશું. તો હવે આપણે સ્પેચ્યુલાની મદદથી જ એને મિક્સ કરી લઈએ. આ જે મિશ્રણ છે એને તમારે થોડું ટેસ્ટ કરીને જોઈ લેવાનું છે. જો તમને pineapple ની ફ્લેવર કે મીઠાશ ઓછી લાગે તો તમે બીજું એમાં ક્રશ એડ કરી શકો છો. તો મેં આને ચાખ્યું છે તો મને થોડી મીઠાશ અને pineapple ની ફ્લેવર બંને જ ઓછું લાગ્યું છે. તો 1/4 કપ એમાં હું pineapple ક્રશ બીજો એડ કરું છું. આની અંદર જો મીઠાશ પણ ઓછી લાગે તો તમારે દળેલી ખાંડ કે એવું કંઈ નથી એડ કરવાનું, pineapple ક્રશ જ ઉમેરવાનો છે. એનાથી મીઠાશ અને ફ્લેવર બંને આવી જશે આઈસ્ક્રીમમાં. અને કન્ડેન્સ મિલ્ક ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો આપણે સરસ મિક્સ કરી લીધું છે. આપણું pineapple આઈસ્ક્રીમનો બેઝ રેડી થઈ ગયો છે. આપણે જે ટીન pineapple ના ચંક્સ ઉમેર્યા હતા એ જ્યારે આઈસ્ક્રીમ ખાતી વખતે મોઢામાં આવશે તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આઈસ્ક્રીમનો. તો હવે આપણે આને એરટાઈટ ડબ્બામાં એડ કરીને સ્પ્રેડ કરી દઈએ. સરસ એને ઇવનલી આપણે સ્પ્રેડ કરી દેવાનું છે અને ઢાંકીને 7થી 8 કલાક માટે કાં તો પછી આખી રાત માટે આપણે એને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકીશું. 7થી 8 કલાક પછી આપણો જે આઈસ્ક્રીમ છે એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે સ્કૂપરની મદદથી એને સ્કૂપ આઉટ કરી લઈએ. તમારું ફ્રીજ જો નવું જૂનું હોય એ હિસાબથી થોડો સમય આગો પાછો લાગી શકે છે.
તો તમે જોઈ જ શકો છો, એકદમ ક્રીમી આપણો આઈસ્ક્રીમ બન્યો છે. એકવાર ખાશો તો એનો સ્વાદ તમે ભૂલાવી નહીં શકો, એટલો ટેસ્ટી આઈસ્ક્રીમ બને છે. અને સૌથી ખાસ વાત તો આઈસ્ક્રીમની એ છે કે આપણે કાચું pineapple પીસીને એમાં તરત નથી ઉમેર્યું, ક્રશ બનાવીને ગેસ ઉપર ઉકાળીને આપણે એડ કર્યું છે. કારણ કે જો કાચું pineapple હોય તો ઘણાના શરીરને જો સૂટ ના કરે તો સ્કિન એલર્જી કે ગળામાં કોઈ ઇન્ફેક્શન એલર્જીનો પણ પ્રોબ્લેમ થઈ શકે છે. પણ આપણે ગેસ ઉપર કૂક કરીને ક્રશ ઉમેર્યો છે, તો આ આઈસ્ક્રીમ બિલકુલ પણ તમારા શરીરમાં પ્રોબ્લેમ નહીં કરે. બિલકુલ બજાર જેવો જ આપણો આઈસ્ક્રીમ બન્યો છે. તો હવે આપણે ઉપરથી થોડા pineapple સિરપથી એને ગાર્નિશ કરી લઈશું. યલો આઈસ્ક્રીમમાં યલો છે એટલે બિલકુલ દેખાતું નથી, પણ ટેસ્ટ એનો સરસ આવે છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ગરમીઓમાં આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.